મિત્રો, ફરી પાછા આવી ગયા છીએ આપણે એકવાર ધાબા ઉપર અને અહીંયા જોઈ રહ્યો છો તમે, તારો જાય છે એક અને તે અત્યારે બહુ ઊંચા નથી. અને મિત્રો, આજે છે એટલે અમાસ અને અમાસના દિવસે ચાલુ થાય દશામાના વ્રતનો પહેલો દિવસ. દર વખતે અમે પણ દશામાના વ્રત, મારી મમ્મીને અમે બધા દશામાના ઘરે દશામાના વ્રતની અમારા ઘરે સ્થાપના કરતા, પણ હવે અમારા મારા મમ્મીના એમના દશામાના વ્રત થઈ ગયા છે પૂરા. અને બધાને બહુ મજા આવતી ત્યારે બધા બેઠા બેઠા હોય અને છેલ્લા દિવસે જાગરણ કરે. અને અત્યારે આજે છે ગુરુવાર અને અમને લઈ જવાના છે સર જડેજા. અને આલીકર તો ફૂલ અંધારું જ છે, આલીકર ફૂલ અજવાળું છે અને આલીકર બ્લુ બ્લુ વાદળા છે. તો ત્રણે કોઈ કંઈક અલગ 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 મોસમ છે. અને આલીકર તો હાવ મસ્ત મોસમ છે મિત્રો, એકદમ વાદળા બાદળા બધું એકદમ સેટ થઈ ગયા છે અત્યારે સવારના પોરમાં. અને હવે વાગશે થોડીક જ વારમાં 6:05. મિત્રો, મારા ફ્રેન્ડ આવી ગયા છે, તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો હવે આપણે જઈએ નીચે, એટલે આ નીચે નહીં, હજી તો આપણે ઘણું નીચે જવું પડશે. લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરો. પાછું સ્વાગત છે તમારી મારી DDZala YouTube ચેનલમાં. તો આજે આપણે ઘરે નહીં પણ આજે આપણે શેરીમાં આવ્યા છીએ બે મહેમાન, કારણ કે એક અને પાછળ બીજી, એટલે કે બે ગાડી પડી છે. એક છે હંડે સેન્ટ્રો XC NI અને બીજી છે ઔરા હંડે, જોઈ શકો છો. અને બે હંડેની છે. અને તો આપણી શેરીમાં ફાઇનલ થઈ ગયું છે કે કોક આવ્યું છે મહેમાન. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ફિલહાલમાં દુકાને. ચાલો હવે આપણે જઈ દુકાને. અને કેટલાય દી પછી હવે મને એકદમ સારા મજા આવે એવો દી આવ્યો છે. તો મિત્રો, અહીંથી આપણો કૃષ્ણાજી વિરેન્દ્રસિંહ ઝાલા ભેગા થઈ ગયા છે. તો ચાલો હવે આપણે તેમના સાથે વાટ જોવી છે. તો ચાલો, અહીંયા છે ત્રીજી ગાડી અને આપણા કુંભા પણ આપણે સાથે આવી ગયા છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ કહેવાના માટે. હવે આપણે જઈ દુકાનની બહાર. હવે આપણે પહોંચી ગયા છીએ દુકાને. આવી ગઈ છે દુકાન. તો આ છે રાજુ કાકાનું ઘર.
અને ગાંઠિયા એક અમારા એક મોટું.
મને.
લાગ હા ચાલો છે ऐसे પેલા ऐसे તક નહીં હોય. અહીંયા છે આપણું ઘર. રાજુ કાકાનું ઘર છે આ, અમારા અને કૃષ્ણના અંકલનું. મિત્રો, હવે અમે રાજુ કાકાના ઘરમાં છીએ અત્યારે અને તે હજી બન્યું નથી પૂરી તરફથી.
બનશે એટલે આપણે તમને બીજો વિડીયો આપીશું.
ચાલો હવે બહાર જઈએ. જાય છે ઘરે. રામ ભુવા.
રામ ભુવા.
હવે આપણે રાજુ કાકાના ઘરથી પાછા આવીને પહોંચી ગયા છીએ ઘરે. તો હવે કાનપા જાય છે પોતાના ઘરે અને હું જાઉં છું મારા ઘરે. તો હાલો કાનપા, તમે આવજો પછી મારા ઘરે લેસન કરવા. અને હવે હું જાઉં છું મારા ઘરે. મિત્રો, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હાલો, બાય. મિત્રો, ફરી પાછું સ્વાગત છે તમારા મારી DDR YouTube ચેનલમાં. તો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા ધાબા ઉપર અને કાળા કાળા બહુ વાદળા થઈ ગયા છે અને પવન પણ એટલો જબરજસ્તનો અત્યારે ઉપડો છે કે તમે વાત જ જવા દો. અને સાટા પણ ધીમા ધીમા આવે છે. તો આપણા મેઘરાજા ચાલુ થઈ ગયા છે ધીમે ધીમા અને મેઘરાજા ચાલુ થઈ છે એટલે પછી હવે ગામની ભૂક્કા બોલાવશે, જેમ ઓલા સાહિત્ય માધ્યમમાં બોલાવ્યો તો.
તો આજના દિવસે જે અમારે સર જાડેજાનો પ્રવાસ હતો તે અમારો બહુ સારો રહ્યો છે, કારણ કે સર જાડેજા જ્યારે અમે ગયા સર જાડેજા જઈને અમે અહીંયા પિક્ચર જોયું જેનું નામ છે હતું ચાતર. અને તે ચાતર પિક્ચરમાં અમને બહુ ખુશી મળી. જે જોવાથી સુખ એ શીખવા મળ્યું કે ધૂમ્રપાન અથવા દારૂ ગમે આપણા સાટું હાનિકારક છે, તે ન કરવું જોઈએ. વ્યસન આપણા માટે બહુ તકલીફ કરે છે, આપને આપણા માટે એક જિંદગી બગાડી નાખે, એટલે એ ન કરવું જોઈએ એવું અમને શીખવા મળ્યું છે. અને સર જાડેજામાં બસમાં ગયા અને ત્યાં જઈને પહેલાં તો બધા ભાઈબંધોએ મસ્તી કરી, નાસ્તો લીધો, ખાધો. અને ચોથા માલે હતું ટોકીઝ અને અમે બેઠા હતા બધાથી આગળ. અને બધા ભાઈબંધોએ બહુ મસ્તી કરી, પિક્ચર જોવાની પણ બહુ મજા આવી. અને ધીમે ધીમે પાછા થોડાક ફૂલ મેઘરાજા ચાલુ થઈ ગયા છે, પણ વરસાદ આવે એમાં કંઈ મજા ન આવે, કારણ કે ધીમે ધીમે આવીને વહી જાય ને ગદરા બદરા કરી લે, પછી રમવાનું અમારું કેન્સલ કરે. ખબર નહીં શું પ્રોબ્લેમ છે અમારી મેઘરાજાની અમારે આડે. તો અત્યારે છાંટા માંડ્યા છે એવું લાગે છે, પણ પલ્લી જશે, જેના કારણે આજના માટે એટલું ઘણું. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનનું બટન જરૂર દબાવી દેજો. ચાલો રાજાને રામ રામ કરી લો.